ભાવનગર નંદકુંવરબા મહિલા કોલેજમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિની સ્થાપના કરી ઉજવણી કરવામાં આવી હતી. Story report by Anil Gohil, Bhavnagar.
હું સીમા રાઠોડ, નંદકુંવરબા મહિલા કોલેજ બીએ વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે પોતાની ફરજ બજાવી રહી છું. એનએસએસ ઉપક્રમે આજરોજ નંદકુંવરબા મહિલા કોલેજમાં ઇકો ફ્રેન્ડલી ગણેશજીનું સ્થાપન કરવામાં આવી રહ્યું છે. આજે ગણેશજીની મૂર્તિ અમે લાવી રહ્યા છીએ એ નારિયેળના છાલામાંથી બની રહી છે, જે એક ઇકો ફ્રેન્ડલી ગણેશની મૂર્તિ છે, જેનાથી પ્રદૂષણ ઓછું થશે. આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારે જે ગણેશજીની મૂર્તિઓ છે એ પ્લાસ્ટર ઓફ પેરિસની આવે છે, એને ક્યાંય પણ વિસર્જિત કરવામાં આવે છે તો એ જે પ્લાસ્ટર ઓફ પેરિસ છે એ પીગળતું નથી અને ગણેશજીની મૂર્તિ એ ખંડિત પણ થઈ જાય છે, ધર્મનું અપમાન થાય છે આના લીધે. તો એક અગત્યના વિચાર સાથે, એક મેસેજ સાથે અમે લોકો આજે આ ઇકો ફ્રેન્ડલી ગણેશ ઉત્સવની આજે ઉજવણી કરી રહ્યા છીએ અને નારિયેળના છાલામાંથી બનાવેલી અમે લોકોએ મૂર્તિની સ્થાપના કરી છે, જેને અમે લોકો પધરાવીશું અને ઓગાળીને એને કોઈ પણ માટીના જે કુંડા છે, કોઈ પણ તુલસીનો ક્યારો છે, એની અંદર અમે લોકો એને નાખી દઈશું. આનાથી બે વસ્તુ થશે કે ધર્મનું પણ અપમાન નહીં થાય અને પ્રકૃતિનું પણ અપમાન નહીં થાય. Thank you so much.
Maharaja Krishnakumar Sinhji Bhavnagar university સંલગ્ન નંદકુંવરબા મહિલા કોલેજ દ્વારા આજે ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે, જે અંતર્ગત આપણે જોવા જઈએ તો આજે વિશ્વના હરેક દેશોમાં ભારતીય સંસ્કૃતિનું એટલું મહત્ત્વ છે. તો આપણે ભારતીય સંસ્કૃતિની પરંપરા જોવા જઈએ તો સૌ પ્રથમ કોઈ પણ ધર્મ હોય કે કોઈ પણ સારું કામ કરતા હોય તો ગણેશજીની સ્થાપના, પૂજા, અર્ચના અને આરતી કરવામાં આવે છે. તો એ વિઘ્નહર્તાનો આજે ખાસ ઉત્સવ છે. દેશમાં હરેક જગ્યાએ હરેક લોકો, નાના મોટા સૌ કોઈ લોકો પોતપોતાની રીતે ગણેશ ઉત્સવની ઉજવણી કરે છે. તો આ ભારતીય સંસ્કૃતિને જાળવવા માટે અમારી કોલેજ દ્વારા એક નવતર પ્રયોગ કરી અને ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે, જેમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિ અમે લોકો લાવ્યા છીએ કે જેના દ્વારા પ્રકૃતિને પણ નુકસાન ન થાય અને ભારતીય સંસ્કૃતિ પણ જળવાઈ રહે અને ધર્મનું સ્થાન પણ જળવાઈ રહે. એ હેતુથી ઇકો ફ્રેન્ડલી ગણપતિ લાવી એની પૂજા અર્ચના, એની સ્થાપના કરી 3 દિવસ રાખી અને એનું વિસર્જન કરવામાં આવશે. અને આ અવસર પર દેશના હરેક લોકોને ગણેશ ઉત્સવની ખૂબ ખૂબ શુભકામનાઓ.